Gir Somnath ની અંદર શાળા અને ક્લાસીસને સીલ મારવામાં આવ્યું છે. વેરાવળના એસટી રોડ પર આવેલી શાળા અને ક્લાસીસ ઉપર સીલ મારવામાં આવ્યું છે. ફાયર સેફટી વગર ધમધમતા ક્લાસીસ પર અહીં સીલ મારવામાં આવ્યા. Gir Somnath ની અંદર આ કાર્યવાહી ચાલી રહી છે. અહીં શાળા અને ક્લાસીસ પર સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી. Veraval અને પ્રભાસ પાટણની અંદર આ કાર્યવાહી કરવામાં આવી છે.
અમને જાણકારી મળ્યા મુજબ સ્વામી વિવેકાનંદ ક્લાસીસ વેરાવળમાં આવેલું છે, બસ સ્ટેન્ડની બાજુમાં. ઉડાન ક્લાસીસ છે. આ ક્લાસીસની અંદર ફાયર એનઓસી ના હોય અને વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય, રીડિંગ માટે, એમનું હિત જોખમાય નહીં એને ધ્યાને લઈ અને સીલિંગની કાર્યવાહી જે ચાલુ છે. બાકીના ટ્યુશન ક્લાસીસમાં પણ આગળ અમે આજ જે છે સીલિંગની કામગીરી કરવાના છીએ. 13/6ના રોજ અમે આ શાળાની આકસ્મિક બાતમીના આધારે મુલાકાત લીધી હતી. આ શાળા કોઈ પણ પ્રકારની આ સ્થળની મંજૂરી ધરાવતી નથી હાલ અને અનધિકૃત રીતે ચાલે છે. બીજું, શાળાનું જે બાંધકામ છે એ ઇન પ્રોસેસ છે કે ઉપરના માળનું બાંધકામ હજી બીયુ સર્ટિફિકેટ આવેલ નથી. આગળના ભાગમાં બાળકોનું જે આરોગ્ય છે એ જોખમાય એ રીતે ખુલ્લી ગટર છે, એટલે બાળકોનું આરોગ્ય જોખમાય, બાળકો અનધિકૃત શાળામાં અભ્યાસ ન કરે, આવી અનેક ગેરરીતિઓ છે એ નિવારી શકાય તે માટે સરકારશ્રીની સૂચના મુજબ આજરોજ આ શાળા છે એ સીલ કરવામાં આવેલ છે.